જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. મિત્રો, 5 દિવસનો જે આપણો અપડેટનો કાર્યક્રમ ચાલુ છે એને આપણે કન્ટિન્યુ કરશું અને બીજું આગોતરું એંધાણ તરીકે ઓગસ્ટ મહિનાના અંતમાં આવી રહેલા એક વરસાદી રાઉન્ડ વિશેની આજે તમારા સુધી માહિતી પહોંચાડવાની છે. જોકે આમ તો મેં આપણા આગલા વિડીયોમાં આ માહિતી આપી દીધેલી છે, એટલે કે 18થી 20ની અંદર જે વરાપનો માહોલ જોવા મળશે અને એક તડકાનો માહોલ જોવા મળશે, જેમાં ખેડૂતો મૂંઝવણમાં મુકાઈ શકે છે. પ્રફુલભાઈની આગાહીનું અનુસંધાન લઈને તમારા સુધી જે માહિતી પહોંચાડેલી છે, એટલે કે ઓગસ્ટ મહિનાના અંતમાં 23થી 27 ઓગસ્ટના એક રાઉન્ડની શક્યતા દેખાઈ રહી છે, જેમાં સારા વરસાદના સંકેતો મળી રહ્યા છે. વાત કરશું આગળના 5 દિવસની. સૌથી પહેલાં તો આગળના 5 દિવસમાં એટલે કે 16થી 20 ઓગસ્ટ સુધીની જે માહિતી છે એ તમારા સુધી પહેલાં પહોંચાડી દઉં. 16થી 20 ઓગસ્ટ સુધીની માહિતીમાં એટલું છે કે વરસાદી ઝાપટા જે છે એ તીવ્ર જોવા મળશે. વરસાદી ઝાપટાની અંદર તીવ્રતા જોવા મળશે, વરસાદ સારા જોવા મળશે ઝાપટા રૂપે, પણ ઘણા બધા વિસ્તારોમાં એ વરસાદના ઝાપટા જોવા નહીં મળે, એટલે કે માત્ર છૂટાછવાયા વિસ્તારોમાં જ આ ઝાપટા જોવા મળશે. 20 તારીખ સુધી હજી કોઈ ભારે વરસાદ કે સારા વરસાદના કોઈ સંકેતો મળી રહ્યા નથી, જેનો ઉલ્લેખ આપણે વાર્ષિક કાર્યક્રમની અંદર આપણી આગાહીમાં કરી દીધેલો છે. આપણા વાર્ષિક કાર્યક્રમની અંદર ઓગસ્ટ મહિનાની અંદર 11 તારીખ પછી, એટલે કે 11 અને 12 તારીખના એક રાઉન્ડનો ઉલ્લેખ કરેલો છે. ત્યાર પછી એક વરાપનો જે ગેપ છે આપણે દેખાડેલો છે, એટલે કે ઓગસ્ટ મહિનાના અંત સુધીમાં સારા વરસાદના કોઈ સંકેતો નથી એવું આપણે વાર્ષિક કાર્યક્રમની અંદર પણ કહેલું છે. અને મિત્રો, સપ્ટેમ્બર મહિનાનો આપણે વાર્ષિક કાર્યક્રમ મૂકેલો છે નહીં. તમે જૂન, જુલાઈ અને ઓગસ્ટનો જે વાર્ષિક કાર્યક્રમ છે એ જોયો હશે, તમને એમાં અનુમાન આવી જ ગયું હશે કે આપણે કેટલા ટકા સારી આગાહી અને કેટલા ટકા સચોટ આગાહી તમારા સુધી પહોંચાડી છે. તો સપ્ટેમ્બર મહિનાનો જો કંઈ વાર્ષિક કાર્યક્રમની ખાસ જરૂર હોય તો તમે કોમેન્ટ કરશો, જેથી કરીને સપ્ટેમ્બર મહિનાનો આપણે કાર્યક્રમ જેમ બને તેમ ઝડપથી આપી દેશું. તે ઉપરાંત બીજી વાત કરીએ તો 5 દિવસના કાર્યક્રમમાં ખાસ કરીને કોઈ મોટી એક્ટિવિટી જોવા નહીં મળે. ઉત્તર ગુજરાતના કોઈ વિસ્તાર છે જે રાજસ્થાન સરહદ વિસ્તારના અને કચ્છના પણ જે રાજસ્થાન સરહદ વિસ્તારના વિસ્તારોમાં ઝાપટા રૂપે વરસાદ, સામાન્ય હળવો વરસાદ કદાચ થઈ શકે છે. બહુ મોટી કોઈ વરસાદની અને બહુ સારા વરસાદની કોઈ હજી સિસ્ટમ દેખાઈ રહી નથી. જન્માષ્ટમી સુધી હજી સુધી કોઈ સારા વરસાદ દેખાઈ રહ્યા નથી. ઘણા બધા વિસ્તારો એવા છે કે જે અસરગ્રસ્ત કહી શકાય એવા વિસ્તારો છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો છે સાયલા, બીજો ભાવનગરના વિસ્તારો છે, કચ્છના ઘણા બધા વિસ્તારો છે અને મોરબી રાજકોટના પણ વિસ્તારો છે. આપણે દર વખતે આ જિલ્લાઓની અંદર અને આ તાલુકાઓની માહિતી તમારા સુધી એટલા માટે પહોંચાડી રહ્યા છીએ કે ગુજરાતની અંદર ગમે એટલા સારા વરસાદ થયા હોય પણ આજે થોડા ઘણા વિસ્તારો છે એ વરસાદથી બાકાત જ રહેલા છે અને હજી સુધી ત્યાં કાં તો વાવણી લાયક વરસાદ પણ નથી થયો અને વાવણી લાયક વરસાદ થયો હોય તો ત્યાર પછી જે એને જીવતદાન મળે, કે પાકને જીવતદાન મળે એવો કોઈ સારો વરસાદ હજી સુધી જોવા નથી મળ્યો.
વાત કરીએ આગળના રાઉન્ડની, તો આગળનો રાઉન્ડ છે જેનો આપણે ઉલ્લેખ વાર્ષિક કાર્યક્રમની અંદર કરી દીધેલો છે અને આપણી આગાહીને આગળ વધારીએ તો એ ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં આ વરસાદી માહોલ જોવા મળશે અને આ રાઉન્ડ સાર્વત્રિક હોઈ શકે છે. છૂટાછવાયા અલગ અલગ દિવસોમાં તમામ વિસ્તારોમાં સારો વરસાદ થઈ જાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે. આગળની માહિતી જે કંઈ આપણો શિડ્યુલ પ્રમાણે ચાલુ રહેશે એમાં માહિતી આપશું. આ એક આગોતરું એંધાણ છે કે વરસાદની એક સિસ્ટમ દેખાવા લાગી છે અને એ સમયે ક્યારે આવશે એ હજી તમારે આગળ વધુમાં વધુ માહિતી તમારા સુધી જેટલી બને એમ સચોટ માહિતી આપવાનો અમે પ્રયાસ કરશું, જેથી કરીને તમારા કામ આસાન થઈ શકે. આગળના 5 દિવસની અપડેટમાં તમારા આગળના 5 દિવસનું આયોજન એ પ્રમાણે કરજો કે હવે વરસાદની એક્ટિવિટી ઘણી બધી ઘટી જશે. જ્યાં પણ જોવા મળશે એમાં તીવ્ર જોવા મળી શકે છે, કારણ કે થોડો ગરમીનો અને બફારાનો માહોલ જોવા મળી શકે છે હવે. એટલે કે ખેડૂતોમાં મૂંઝવણ હશે કે વરસાદ થશે કે નહીં થાય, પણ તમારી પાસે સગવડ હોય અને જરૂરિયાત પાણીની જરૂર જણાય તો તમે પાણી ચાલુ કરી શકો છો. આ ગેપ હજી લાંબો થઈ શકે છે, એટલે કે કદાચ 23-24 તારીખ સુધી પણ હજી વરસાદ ઘણા બધા વિસ્તારોમાં બાકી રહી શકે છે, તો તમે તમારા આયોજન એ પ્રમાણે કરશો. ઘણા બધા વિસ્તારો એવા પણ છે કે હજી વરાપની આગાહી માગી રહ્યા છે, કારણ કે પશ્ચિમ સૌરાષ્ટ્રનો કોઈ એક ભાગ છે કે જ્યાં હજી ઝાપટા રૂપે વરસાદ બંધ થયો નથી. મારા વિસ્તારની વાત કરું તો અમારે પણ છેલ્લા 2 દિવસથી એક ઝાપટા રૂપે વરસાદ થતો હતો, એમાં થોડો બ્રેક આવ્યો છે અને એક વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. એવી જ રીતે ગુજરાતના ઘણા બધા ભાગો છે કે જે ઝાપટા બંધ થવાની પણ આશા રાખી બેઠા છે. ભાવનગરનો એક ભાગ એવો છે કે જે વરસાદની આશા રાખી બેઠો છે અને બીજો તળાજા તાલુકાનો એક ભાગ એવો છે કે જ્યાં વરસાદ બંધ થવાની આશા રાખી બેઠો છે. આ એક માહોલ જોવા મળી રહ્યો છે. અને બીજું કે આજે 5 દિવસ છે એ સંપૂર્ણપણે વરાપ છે એમ માની લેવું અને આ દિવસોની અંદર બહુ મોટા વરસાદ દેખાઈ રહ્યા નથી. સામાન્ય હળવા વરસાદ કોઈ વિસ્તારોમાં થઈ શકે છે, પણ એ સાર્વત્રિક એ પણ નહીં હોય, છૂટાછવાયા વિસ્તારોમાં જ હશે. આગળની વાત છે એ 23થી 27ની માહિતી આપણે ગ્રુપની અંદર, આપણા ગ્રુપની અંદર અને આપણા ચેનલ ઉપરથી આપી દેવામાં આવી છે, તો ચેનલ ઉપર જઈને ફોલો કરી શકો છો. ઓગસ્ટ મહિનાનો વાર્ષિક કાર્યક્રમ પણ આપણી ચેનલ પર આપી દીધેલો છે, જ્યાં જઈને તમે જોઈ શકો છો કે આ વચ્ચેના દિવસોના કોઈ પણ તારીખો આપણે આપેલી હતી નહીં. જે કંઈ વરસાદની આપણે તારીખો આપી હોય એમાં વરસાદ જોવા મળ્યો છે, ક્યારેક વધુ વરસાદ જોવા મળ્યો છે તો ક્યારેક ઓછો વરસાદ જોવા મળ્યો છે. વરસાદની તીવ્રતા એટલે કે પહેલાંય મેં જાણ કરી દીધેલી કે આપણે ઇંચમાં કોઈ દી માપ નથી આપતા, તેમ છતાંય તમને રાઉન્ડની તારીખો આપેલી છે, એ રાઉન્ડની તારીખો પ્રમાણે વરસાદ અત્યાર સુધી જોવા મળી રહ્યો છે. અને હજી પણ ઓગસ્ટ મહિનાના અંતના દિવસોનો કાર્યક્રમમાં આપણે ઉલ્લેખ કરેલો છે, તો ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં કે 30 ઓગસ્ટ આપણે માહિતીમાં આપેલી હતી, તો 30 ઓગસ્ટની આસપાસમાં એક સારા વરસાદી રાઉન્ડની શક્યતા છે. આપણને 10થી 15 દિવસની તારીખો આપવાનો આદત નથી, એટલે માત્ર એક તારીખનો ઉલ્લેખ કરું છું અને એની આસપાસમાં ક્યાંક ને ક્યાંક એ વરસાદ જોવા મળી જ શકે છે. માટે મેં તમારા સુધી જે માહિતી પહોંચાડી છે આપને સારી લાગી હોય તો તમે વધુમાં વધુ વિડીયોને શેર કરી, લાઇક કરી અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને સમય ઉપર માહિતી તમને સચોટ રીતે માર્ગદર્શન અને મળી શકે, તમે તમારું આયોજન કરી શકો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.